ઘણીવાર જીવનમાં એવું બનતું હોય છે કે આપણું ભણતર અધવચ્ચે જ અટકી જાય છે. પણ ચિંતા ના કરશો, આજે આપણે એક એવી જબરદસ્ત તક વિશે વાત કરવાના છીએ જે શિક્ષણની ગાડીને ફરીથી પાટા પર લાવી શકે છે. તો ચાલો, આ શું છે એને બરાબર સમજીએ. જુઓ, કોઈના જીવનમાં કૌટુંબિક જવાબદારીઓ આવે તો કોઈને આર્થિક મુશ્કેલીઓ નડે. કારણ ગમે તે હોય, પણ જો ભણવાનું છૂટી ગયું હોય તો એનો મતલબ એ નથી કે બધું પૂરું થઈ ગયું. યાદ રાખજો, શીખવાની કોઈ ઉંમર નથી હોતી અને આ સફરનો અંત બિલકુલ નથી. શિક્ષણનો દરવાજો તો હંમેશા ખુલ્લો જ હોય છે. અને એ ખુલ્લા દરવાજાનું નામ છે ગુજરાત રાજ્ય ઓપન સ્કૂલ, જેને ટૂંકમાં GSOS કહેવાય છે. આ બીજું કંઈ નહીં પણ સરકાર દ્વારા ચલાવવામાં આવતો એક ખાસ કાર્યક્રમ છે અને એ બનાવવામાં જ એવા લોકો માટે આવ્યો છે જેઓ પોતાનો અભ્યાસ પૂરો કરવા માગે છે. આ જે સ્ક્રીન પર દેખાય છે ને, એ કોઈ સામાન્ય જાહેરાત નથી. આ ગુજરાત સરકારનો ઓફિશિયલ પરિપત્ર છે. એનો સીધો મતલબ એ છે કે આ આખો કાર્યક્રમ સો ટકા માન્ય છે અને ભવિષ્ય માટે એક મજબૂત પાયો નાખી શકે છે. તો આ ઓપન સ્કૂલ છે શું? એકદમ સરળ ભાષામાં કહીએ તો આ એક એવી સિસ્ટમ છે જ્યાં કોઈ પણ પોતાની અનુકૂળતા મુજબ પોતાના સમયે ભણી શકે છે. રોજ સ્કૂલે જવાની કોઈ માથાકૂટ નહીં. આનો મુખ્ય હેતુ જ એ છે કે જે વિદ્યાર્થીઓ કોઈ કારણસર ભણવાનું છોડી ચૂક્યા છે એમને પાછા શિક્ષણ સાથે જોડવા. સારું, તો હવે સૌથી અગત્યના સવાલ પર આવીએ કે આ તકનો લાભ કોણ લઈ શકે? ચાલો, આપણે એની લાયકાતના જે નિયમો છે એના પર એક નજર નાખીએ, જેથી ખબર પડે કે આ કાર્યક્રમ કોના માટે છે. આ ટેબલમાં બધી વિગતો એકદમ સ્પષ્ટ છે. ધોરણ નવમાં એડમિશન લેવું હોય તો ઓછામાં ઓછી તેર વર્ષની ઉંમર હોવી જોઈએ. ધોરણ દસ માટે ચૌદ વર્ષ. હવે જો ધોરણ અગિયારમાં જોડાવવું હોય તો ધોરણ દસ પાસ કરેલું હોવું જરૂરી છે. અને ધોરણ બાર માટે કાં તો ધોરણ અગિયાર પાસ કરેલું હોવું જોઈએ અથવા તો પહેલાં ક્યારેક ધોરણ બારની પરીક્ષા આપેલી હોવી જોઈએ.
અને સૌથી સારી વાત એ છે કે આ તક ઘણા લોકો માટે ખુલ્લી છે. મતલબ કે જો કોઈ અત્યારે રેગ્યુલર સ્ટુડન્ટ તરીકે કોઈ સ્કૂલમાં નથી ભણતું અથવા તો કોઈ પણ ધોરણ પછી ભણવાનું છોડી દીધું હોય તો એ અરજી કરી શકે છે. પછી ભલે એ સરકારી સ્કૂલમાંથી હોય, ગ્રાન્ટેડમાંથી હોય કે પ્રાઇવેટમાંથી, કોઈ ફરક નથી પડતો.
ઓકે, તો હવે એ ખબર પડી ગઈ કે કોણ લાયક છે. તો ચાલો હવે એ જોઈએ કે અરજી કરવાની પ્રોસેસ શું છે. ગભરાવાની જરાય જરૂર નથી, પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. આખી પ્રોસેસ ખાલી ત્રણ સ્ટેપની છે. પહેલું કામ, ઘરની નજીક આવેલી કોઈ સરકારી કે ગ્રાન્ટેડ શાળા શોધી કાઢો. બીજું, ત્યાં જઈને જીએસઓએસનું અરજી ફોર્મ લઈ લો. અને ત્રીજું, એ ફોર્મ શાંતિથી ભરીને જે પણ ડોક્યુમેન્ટ્સ માંગ્યા હોય એની સાથે ત્યાં જ પાછું જમા કરાવી દો. બસ, આટલું જ. જો, સ્ક્રીન પર જે દેખાય છે ને, એ જ છે અસલી એપ્લિકેશન ફોર્મ. આ બતાવવાનો હેતુ એ છે કે તમને ખ્યાલ આવે કે ફોર્મ કેવું દેખાય છે, એટલે પછી કોઈ મૂંઝવણ ના રહે. જ્યારે સ્કૂલમાં જાઓ ત્યારે આવું જ ફોર્મ ભરવાનું આવશે.
અને હા, જો આના વિશે વધારે માહિતી જોઈતી હોય અથવા રજિસ્ટ્રેશન પ્રોસેસ શરૂ કરવી હોય, તો સીધા official website W W W dot S S A Gujarat dot ORG પર જઈ શકાય છે. બધી જ જરૂરી વિગતો ત્યાં મળી જશે. એક વાત ખાસ યાદ રાખજો, આ ભણતરની આખી સફરમાં કોઈ એકલું નથી. GSOS એ સુનિશ્ચિત કરે છે કે સફળ થવા માટે જે પણ મદદ અને માર્ગદર્શનની જરૂર પડે, એ બધું જ મળે. ચાલો જોઈએ કે આ સપોર્ટ સિસ્ટમ કામ કેવી રીતે કરે છે. તો દરેક તાલુકામાં એક સ્કૂલને study સેન્ટર બનાવવામાં આવ્યું છે. અહીંયા શું મળશે? અહીં શિક્ષકો પાસેથી ગાઈડન્સ મળશે. એટલું જ નહીં, સ્કૂલની લાઇબ્રેરી, કોમ્પ્યુટર લેબ અને સાયન્સ લેબ બધું જ વાપરવા મળશે. અને ઉપરથી ભણવા માટેના પાઠ્યપુસ્તકો અને જીશાળાનું ડિજિટલ મટીરિયલ પણ બિલકુલ મફત મળશે. ટૂંકમાં કહીએ ને તો આ સેન્ટરનો હેતુ ખાલી ફોર્મ ભરવાનો નથી, પણ ભણવામાં પૂરેપૂરી મદદ કરવાનો છે. આખી સિસ્ટમ જ એ રીતે બનાવવામાં આવી છે કે દરેકને સફળ થવાની સારામાં સારી તક મળે. અને હવે સૌથી અગત્યની વાત, આ બધું કર્યા પછી જે માર્કશીટ અને સર્ટિફિકેટ મળશે એની વેલ્યુ કેટલી? તો સાંભળો, તમારી માર્કશીટ અને સર્ટિફિકેટ સીધા ગુજરાત એજ્યુકેશન બોર્ડ તરફથી જ આવશે. એનો અર્થ એ કે એની કિંમત રેગ્યુલર સ્કૂલના સર્ટિફિકેટ જેટલી જ છે, કોઈ જ ફરક નહીં. તો હવે બધું.